નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના પોલો ફોરેસ્ટમાં જંગલ વિસ્તારને પોલ્યુશન ફ્રી ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવા માટે જિલ્લા સમાહર્તા દ્વારા 15 દિવસ માટે ટુ વ્હીલર સિવાયના ભારે વાહનો ઉપર પ્રતિબંધ અને જંગલમાં પ્લાસ્ટિકની તમામ વસ્તુઓ ઉપરનો પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સાબરકાંઠા અને ઉપરવાસમાં વધુ વરસાદ પડવાને લઈને વિજયનગર તાલુકાના વણજ ડેમ એ પાણીની સપાટીએ ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં થયેલા વરસાદને પરિણામે પાણીની આવક સતત આવી રહી છે, જેને લઈને ડેમના જરૂર પડે 1થી 3 દરવાજા ખોલીને 3000 ક્યુસેક પાણીની જાવક કરી શકાય છે. હાલમાં એક ગેટ ખુલ્લો રાખવામાં આવ્યો છે, જેનું પાણી હરણાવ નદીમાં વહેતા હવે આ નદી પણ બે કાંઠે વહી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા ખેડબ્રહ્મા અને વિજયનગરના નદી કિનારાના 11 ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. છતાં પણ પોલો જંગલ વિસ્તારમાં આવેલ કેમ્પસાઇટ અને જંગલો જોવા આવતા પ્રવાસીઓને હાલની ડિઝાસ્ટર પરિસ્થિતિની જાણ ન હોવાને કારણે પ્રવાસીઓનો ધસારો પણ ખૂબ છે. એવા સમયે પ્રવાસીઓ જો હરણાવ નદીના પટમાં ઉતરે તો જાનહાનિ થવાનો પણ ભય વર્તાય છે. હાલના સંજોગોમાં ડેમમાંથી અવારનવાર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી ભારે પૂરના સંજોગોમાં જાનમાલને નુકસાન ન થાય તે માટે જિલ્લા સમાહર્તા ડોક્ટર રતનકંવર ગઢવી ચારણ દ્વારા 3જી સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ 3 રસ્તા સુધીના પોલો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. પ્રવાસીઓ પોતાની સાથે આ જગ્યા ઉપર નાસ્તા અને અન્ય ચીજવસ્તુઓ પણ લઈને આવે છે, જેમાં મોટે ભાગે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ થાય છે અને જંગલોમાં પ્લાસ્ટિકના ઉપયોગથી પર્યાવરણ તેમજ વન્ય પ્રાણીઓને થતું નુકસાન અટકાવવા માટે પ્લાસ્ટિકના વેચાણ અને તેના ઉપયોગ ઉપર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જે જાહેરનામું તારીખ 19 ઓક્ટોબર સુધી અમલમાં રહેશે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.